સુરતના સરથાણા વિસ્તારમાં માથાભારે મનીષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો હતો, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી હતી. સુરતમાં માથાભારે મનીષ કુકરી સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી હતી. મનીષ કુકરી ગેંગના પાંચ અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, જે પાંચ અસામાજિક તત્વો સીસીટીવીમાં કેદ થયા હતા. આરોપીઓ આતંક મચાવીને ફરાર થયા હતા. આરોપીઓ સુરતથી AMDAVAD, AMDAVAD થી સતારા અને મધ્યપ્રદેશ ભાગતા ફરતા હતા, જેની શોધખોળ સુરત ક્રાઇમ બ્રાન્ચ કરી રહી હતી. મનીષ કુકરી ગેંગના સભ્યો મધ્યપ્રદેશના પંચમઢીમાં છુપાઈ ગયા હતા, જેમને ઝડપી લેવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી હતી. જે પછી સુરત ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશના પંચમઢીમાંથી મનીષ કુકરી અને તેના સાગરીતોની ધરપકડ કરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચથી નાસતા ફરતા આરોપીઓ વિવિધ જગ્યાએ છુપાઈને રહેતા હતા. તેમણે મચાવેલા આતંકના સીસીટીવીમાં તેમના ચહેરા દેખાઈ ગયા હતા, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે તેમને ઝડપી લેવા તજવીજ હાથ ધરી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચે મનીષ કુકરી, મિતેશ ગાબાણી અને ચિરાગની મધ્યપ્રદેશના પંચમઢીમાંથી ધરપકડ કરી છે. અગાઉ પણ મનીષ કુકરી ગેંગ વિરુદ્ધના ગુન્હા નોંધાયા છે, જે આરોપીઓની ધરપકડ કરીને સુરત ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.